માટે આપવા માટે કે એમણે પરિવારમાં શુભ પ્રસંગ થયો છે એ બદલ આશીર્વાદ આપવા માટે ગુરુ મહારાજ રવિધામના સિદ્ધ પુરુષોના આશીર્વાદ લઈને તમારી વચ્ચે આવું છું. જ્યારે જ્યારે તમને જોઉં છું, તમારા આત્માને જ્યારે જોઉં છું, તમારા મનને જ્યારે જોઉં છું, ત્યારે ત્યારે મને ધર્મ સિવાય કંઈ બોલવાની ઈચ્છા નથી થતી. ધર્મ બાબતમાં જ બોલવાની ઈચ્છા થાય, કારણ કે માણસનો સાચો મિત્ર ધર્મ છે અને એકમાત્ર સંસારમાં જીવ મનુષ્ય છે જે ધર્મને જાણી શકે. ચોરાસી લાખ જીવાજોનમાંથી જન્મ લઈને આ જીવ પસાર થાય છે અને આ મનખનો જમારો મળે છે. એ મનખના જમારાને સફળ બનાવવા માટે આ દુનિયાની અંદર સંતો, ગુરુ, મહાત્મા, સિદ્ધ પુરુષો આવ્યા છે અને વારે ઘડીએ માણસના જીવને જગાડ્યો છે. સંતોના માટે કોઈ જાતિપાતિ નથી હોતી, સંતોના માટે કોઈ ઊંચ નીચ નથી હોતી, સંતોના માટે કોઈ ભેદભાવ નથી હોતો. સંતોના માટે જીવ માત્ર જે છે, મનુષ્ય દેહ બધા એક સમાન હોય છે. અને એ જીવને જ્યારે દુઃખમાં જોઈએ ત્યારે અમને સિવાય ધર્મના આશરા સિવાય જ્યાં સુધી જીવ ધર્મના ચરણમાં ના જાય ત્યાં સુધી એને આત્મશાંતિ નથી થતી. તુલસીદાસજી મહારાજ કહ્યું છે કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. એનો અર્થ એ થાય છે કે આ મનુષ્યનું શરીર દેવતાઓને બી દુર્લભ છે. દેવતા પણ આ દુનિયામાંથી જે મહાન આત્માઓ પુણ્ય કરે, ધર્મ કરે, દાન કરે, યજ્ઞ કરે, ગુરુ સેવા કરે, એવી મહાન પવિત્ર આત્માઓ દેવલોકમાં જાય છે અને દેવલોકમાં જઈને દેવતા બને છે. એમના જીવનમાં કરેલું પુણ્ય સાથે એ ભાતું લઈને દેવલોકમાં જઈને ત્યાં વર્ષો સુધી દેવલોકમાં નિવાસ કરે, રહે છે. પરંતુ જ્યારે પુણ્ય સમાપ્ત થઈ જાય, પૂરું થઈ જાય, ત્યારે ફરીથી મનખ જમારે આવવું પડે અને માના કોખે જન્મ લેવો પડે અને ફરીથી પ્રક્રિયા ચાલુ કરવી પડે. એટલે દેવતા પણ ભગવાનને પ્રાર્થના કરે, બ્રહ્માજીને, કે અમને મોકલે તો મનખ જમારામાં મોકલજો અને મનખ જમારે આવીને અમે કંઈક સારું કરીએ, કંઈક શ્રેષ્ઠ કરીએ, એવી વિનંતી ભગવાનને કરીને આ પાછો જન્મ લે છે અને ફરીથી પાછો જન્મ લેવો અને માણસ બને, માણસ બનીને ફરીથી પાછું કર્મ કરે. એકમાત્ર મનુષ્ય, માનવી જ એકમાત્ર એવું પ્રાણી છે કે જે આ સામાજિક વ્યવહારોમાં, સામાજિક બંધનોમાં ચાલે છે. પશુઓનો કોઈ સમાજ નથી હોતો, જનાવરોનો કોઈ સમાજ નથી હોતો. ઘણા બધા મોટા મોટા ટોળા હોય પણ સમાજ ન હોય. કોઈ જનાવર, કોઈ પશુ, આ તમે બેઠા એ રીતે કોઈ બે નહીં.
કોઈ જનાવર નથી, માણસને માત્ર ને માત્ર એક માણસ જ બેસી શકે, કારણ કે માણસને પરમાત્માએ જે ભગવાન ઘડી શકતો હતો સારામાં સારી વસ્તુ, જે ભગવાન શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઘડી શકતો હતો એ માત્ર ને માત્ર માણસને બનાવ્યો છે. અને માણસના સામાજિક જીવન મૂલ્ય છે. માણસના જીવન મૂલ્યોનો હિસાબ એવો છે કે ભગવાને બે વસ્તુ આપી છે. દુનિયામાં કોઈ જનાવર હસી નથી શકતું. માણસને હસવાની તક ભગવાને માણસને આપી છે. રડતા બધાને આવે, પશુ પણ રડે, દુઃખનો અહેસાસ થાય પણ હસતા ના આવડે. અને કોઈ સમાજ ન હોય તો કોઈ પણ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, વૈશ્ય સમાજ હોય, શૂદ્ર સમાજ હોય, મનુષ્ય માત્ર એક નિયમથી ચાલે. એના પોતપોતાના બંધારણ સમાજના બંધારણ બનેલા હોય છે. જેને આપણે નેચો ગણતા હોઈએ, આપણાથી થોડો એક પાવડી નેચો ગણતા હોઈએ, એ પોતાની જાતિને અંદર શ્રેષ્ઠ છે. એ પણ પોતાના પોતાના સ્વભાવ સ્વાભિમાનની સાથે જીવે છે. કબીરા કુઆ એક હે પનિયારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી એક કા એક. કૂવો એક છે, પાણી ભરવા વાળી પણિયારી ઘણી બધી છે, ઘણા બધા ઘડા ભર્યા છે પાણીના, પણ પાણી આપણે જોવા જઈએ તો પાણીની જે ક્વોલિટી છે એકની એક છે. એ રીતે ભગવાન નામનો જે કૂવો છે જ્યાંથી આપણે આવી રહ્યા એક છે. આ બધા જેટલા માણસો દેખાય, આ પણિયારી બધી અલગ અલગ છે, પણ આ બધા પણિયારીની અંદર જે હૃદયમાં આત્મારૂપી પાણી ભરેલું છે એ બધાનું એકનું એક છે. તો સામાજિક બંધનમાં આપણે જુદા પડતા હોઈએ અને દરેક સમાજનો, દરેક કોમ્યુનિટીનો એક રીતિ હોય, એક રિવાજ હોય. દરેક કોમ્યુનિટી એ રીતિ રિવાજને ફોલો કરતી હોય, એ એ કોમ્યુનિટી એને માનતી હોય. આપણા સમાજમાં, બ્રહ્મ સમાજમાં, જો કે સમાજ બધા અમારા જ છે, કોઈ પણ સમાજ હોય, છત્રીસે કોમ હોય, અઢારે આલમ હોય, અમારા જ છે, અમારા હૃદયથી કોઈ દૂર નથી. પરંતુ બ્રહ્મ સમાજની અંદર બ્રહ્મ સમાજની અંદર આપે જન્મ લીધો છે, બહુ ભાગ્યની વાત છે. જન્મ જન્મનું પુણ્ય ઉદય થયું એ બહુ મોટી ભાગ્યની વાત છે. પરંતુ તમારા કર્મ, તમારો ધર્મ અને તમારો જીવનનું જે મહત્વ છે એ કંઈ અનેરું છે. એટલા માટે જ્યારે જ્યારે હું તમારી વચ્ચે આવું છું, બીજા કોઈ કારણ મારે હોતા નથી, માત્ર ને માત્ર ગુરુ ગાદી એ રવિધામ બત્રીસી બ્રહ્મ સમાજની ગુરુ ગાદી છે અને ગાદી પર હું છું. કાલે ઉઠીને કોઈ બીજો બેસે, ત્રીજો બેસે, બાર વર્ષનો છોકરો પણ બેસશે તો પણ એ સમાજનો ધર્મગુરુ છે. અને એ એટલા માટે તમારી વચ્ચે આવે કે મારો સમાજ ભટકી ન જાય, રસ્તો ચૂકી ન જાય.
મને અધ્યાત્મ સિવાય બોલવાનું જરાય ગમતું નથી. સમાજ ઉપર બોલી બોલી, સમાજના રીતિ રિવાજો ઉપર બોલી બોલીને મને પચીસ વર્ષ થઈ ગયા. મને પણ હવે આ બધી આવું બોલવાનો થાક લાગે છે, પણ હજુ સુધી કહું છું અને મારી અંતિમ ઈચ્છા રહેશે. અને મને કોઈ પણ જીવનના છેલ્લી ઘડીએ પણ કોઈ માણસ અંતિમ પ્રશ્ન પણ પૂછશે તો હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે એને હું ઉત્તર આપું. એટલા માટે તમારી વચ્ચે આવું છું. આપને મારે એટલું જ કહેવું છે, આપણા સંસારમાં ચાર ચાર પગથિયા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર પાયા છે ગ્રસ્ત જીવનના માણસ માત્રના. ધન કમાવું, પૈસા કમાવા, પણ ધર્મને ધારણ કરીને પૈસા કમાવા. તમે જે કુળમાં જન્મ લીધો છે એવા કોઈ પૈસા નહીં કમાવા કે જેનાથી મા બાપના નામ ઉપર લાંછન આવે અને મા બાપનું નામ ઓછું થાય ને આ જાતિનું બ્રાહ્મણ હોવાનો ધર્મ ન ટકે અને ખાલી પૈસા કમાવા, એવા પૈસા ને કમાવાના. પહેલા ધર્મ ને પછી પૈસા. અને બીજું કામનાઓ, સાંસારિક વાસનાઓ. સાંસારિક વાસનાઓ દરેક જીવમાં હોય છે. સારું મકાન બનાવવું, સારો બંગલો બનાવવું, છોકરા પરણાવો, ગાડી લાવો, મકાન લાવો, જમીન લાવો, આ લો, તે કરું, મારું નામ રહે, મારું નામ રોશન થાય, હું આગળ વધું, બધાની ભાવના હોય છે. પરંતુ એમાં ફસાવવું એવી રીતના કે જ્યારે નીકળવું હોય ત્યારે નીકળી શકાય. મોક્ષને ધ્યાનમાં લઈને ફસાવવું, એવું નહીં ફસાવવું કે જ્યારે છેલ્લે ઘડીએ જઈએ ત્યારે એવું લાગે કે જીવન નશ્વર, વ્યર્થ ગયું, જીવનમાં કંઈ મળ્યું નહીં, પ્રાપ્ત નહીં થયું. એટલા માટે ફસાવવું. પણ પેલી ટ્રેક્ટરની ટોલી હોય ત્યારે ફસાવો, ટ્રેક્ટરની ટોલી જ્યારે છોડવી હોય ત્યારે છોડી દેખાય. પણ અમુક અમુક માણસો ના સમજીના લીધે વેલ્ડિંગ કરી નાખે અને પછી જ્યારે છૂટું પડવું હોય ત્યારે બહુ દુઃખ થાય. ઘણા ગુણ મારે તો છૂટું પડાય. આ મારું ના મારું મારું કરતા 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 જીવ છેલ્લે અહીંયા વાસનામાં રહી જાય અને ફરીથી પાછો માણસ બનીને આવો કે કૂતરું બનીને આવો કે કાંઈ ને કંઈ બનીને આવો. ફસાવવું નહીં, વાસનામાંથી મુક્ત થવાનું. વાસના એટલે સંસારની કામનાઓ. અમારે ત્યાં બચપનમાં મને યાદ આવે, રાયડો વાવતા, રાયડો વાવતા તો રાયડાનું પૂમડું કરતા, તમને ખબર હોય તો બધા લઈને, અને वो પૂમડું કીધો રે બાજરે મેં હોજ વહેતી, જો ભાગીદાર વહેતો વડેરા માથે હેલીની છાપ મારતો, ઓ મશીન વાળો વહેતો હેલી લઈને પલાળીને મંડે માથે છાપ મારતો ને હવારમાં આવીને ભાળતો કે કોઈ આમાંથી કોઈ રાયડાનો દોણો લઈ તો ન ગયો. તો મને યાદ આવે, અમારે એક ખેતર હતું અને જેને ત્યાંથી પાણી લેતા એને ત્યાંથી પાણી આવતો તો હોજરે વરાડામાં સાપ મારીને વો જાતો, સાપ મારીને જ મોર સાપ મારતો, માથે સાપ મારીને જાતો તો ત્યાં એક કૂતરી આવતી. એ કૂતરી આવતી ત્યાં આગળ આખી રાત વરાડામાં બેસી રહેતી.
આખી રાત સોજે દાડો હાથમાં એટલે આવી જતી ને હવારમાં જતી. એમ ઘણા દાડા આવતી ને જતી. એટલે મેં એક દિવસ મારા પિતાજીને પૂછ્યું, મારા બાબા કહે પિતાજીને, મેં બાબા આ કોણ હે? તો મન કે દીકરા આય ને કે આ આ જો પરિવાર હે ને આ ડોકરી હે, ખૂબ લોભી હતી. કોઈને જીવનમાં કે આપ્યું ને લોભ લાલચમાં ફરીને ભમીને પછી પાછું કૂતરું બને ને ત્યાં આવીને હજી હાર રાખી રહીએ કે હજી હાર રાખી રહી, આ ધ્યાન રાખી રહીએ કે કોઈ રાયડો ચોરી નહીં જાય. છોકરા અલગ સાપ મારે ને ડોકરી હજુ ધ્યાન રાખી રહીએ. તો જીવનની અંદર માણસ વાસનાઓથી ફરી વારે ઘડીએ આવે જન્મે આવે જન્મે, લેકિન આપને હું વારે ઘડીએ તમારી વચ્ચે આવું એનો ઘણી ધર્મ વિશે પણ સમજાવું, સમાજ વિશે પણ સમજાવું. હમણાં રસ્તામાં અમે આવતા હતા, કાળુભાઈએ કોઈ ચર્ચા કરી, હમણાં ગાડી લઈને તેડવા આવ્યા, બાપજી કે અમારે અમારા પરિવારવાળે આવો નિર્ણય લીધો કે અમે લોકો ડીજે બંધ, ડીજે લાવવાનું નહીં અથવા ઘોડી ઉપર ચડવાનું નહીં, એવી કંઈ વાત થઈ હશે તમારે, મને નહીં ખબર થઈ કે નહીં થઈ, પણ કદાચ થઈ હશે કાળુભાઈએ કહ્યું એટલે. કાળુભાઈને મેં ચાલુ ગાડી આશીર્વાદ આપ્યા અને સાથે સાથે એક નસીહતે આપી, ભાઈ કે આના ઉપર કાયમ કેટલા દાડા રહેશો એમ. ના, નક્કી કરવું પડશે હવે, કોઈ નક્કી નહીં કહું, નક્કી કરવું જ પડી, બરાબર? કેમ કા નક્કી કરવું પડશે કે સમાજ છે એક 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 શિલા ઉપર ચાલે છે ત્યારે જ એ સમાજ હોય. જ્યારે સમાજમાં અવનવા રીતિ રિવાજ, મારે સમાજ ઉપર ઘણીવાર બોલવાની ઈચ્છા નથી થતી, કારણ કે જ્યારે બોલવું પડે ને ત્યારે તમને આકરું લાગે, અને તમને આકરું લાગે ને ત્યારે અમને લાગે કે આ લોકો શું કામ આપણે દુઃખ દેવું એમ. પણ સાથે સાથે આવો વિચાર કરું કે જ્યારે હું ગુરુ ગાદીએ બેઠો છું તો મારું આટલું તો ફરજ બને કે મારા જીવતા જીવતા સમાજ ભટકી ન જાય ને દરેક મા બાપની કે દરેક ગુરુની ઈચ્છા હોય, અને દરેક સમાજ પોતપોતાની અંદર પોતપોતાના વાડામાં પોતપોતાનામાં શોભા લાગે. વાડો ક્રોસ કરો તો સમાજ શોભા ન લાગે. તો જે બ્રહ્મ સમાજ છે એ બ્રહ્મ સમાજ બહુ સાત્વિક સમાજ છે. સાત્વિક સમાજ એટલે તમારો શ્રેષ્ઠ કુળમાં જન્મ થયો, પવિત્ર કુળમાં જન્મ થયો, ભગવાનના ચરણોમાં તમે સૌથી પહેલે આવો, કારણ કે તમારું ખાન પાન વાણી વ્યવહાર. પરંતુ જ્યારે આમાં પરિવર્તન આવવા માંડે, બદલાવ આવવા માંડે, તો ધીરે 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 તમે ભગવાનના ચરણોથી દૂર જવા માંડો. એટલે ગુરુ હોવાને નાતે, સંત હોવાને નાતે મારે તમને વાત કરવી પડે કે સમાજના હમણાં બદલતા વાતાવરણમાં જે રીતે સમાજ વગર જરૂરતની બદલિયાત બદલાટ લાવી રહ્યો છે. દાખલા તરીકે આપણા ડોકરાએ બાપાએ મા બાપે રીતિ રિવાજ કાઢ્યો. જીવનમાં પહેલા કેટલી સરળતા હતી, બહુ સરળતા, સાદગી. કોઈના ઘરે લગ્ન હોય, મંગળ ગીત ગવાય, આજુબાજુની માતાઓ બહેનો આવતી.